આગળ વાત કરીએ તો Surendranagar નર્મદા વિભાગ દ્વારા કેનાલો સાફ સફાઈ કરવામાં ન આવતા કેનાલો દૂષિત બની છે. કેનાલમાં જ મૃત પશુઓ તેમજ અન્ય વેસ્ટેજ કચરો ઠાલવવામાં આવતા શહેરીજનોનું આરોગ્ય છે કે જે જોખમમાં મુકાયું છે. ધોળીધજા ડેમમાં કેનાલ મારફતે પાણી છે કે જે સીધું છોડવામાં આવી રહ્યું છે અને તે લોકોના વપરાશમાં આવી રહ્યું છે, ત્યારે કેનાલો સાફ સફાઈ પાછળ ટેન્ડર બહાર પાડીને કરોડોના ખર્ચ કરવામાં આવ્યા છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. અનેક સ્થળોએથી મુખ્ય નર્મદાની કેનાલ તૂટી ગઈ હોવાનું પણ સામે આવ્યું છે. સુરેન્દ્રનગરથી આ માહિતી સામે આવી છે, કારણ કે જો કેનાલો દૂષિત હશે તો લોકોના ઘરો સુધી પણ આ દૂષિત પાણી પહોંચી રહ્યું છે, જેના કારણે શહેરી વિસ્તારમાં જે પાણી વિતરણ થાય છે તેના ફિલ્ટર પ્લાન્ટ પણ બંધ સ્થિતિમાં છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, કેનાલોની સાફ સફાઈ કરવામાં નથી આવી તેના કારણે કેનાલો પણ દૂષિત છે અને તે પર ફિલ્ટર છે તે પણ બંધ રાખવામાં આવ્યું છે. વિગતો શું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગરથી જે દુધરેજ કેનાલ છે તે ધોળીધજા ડેમમાં પાણી ઠાલવતી મુખ્ય કેનાલ ગણવામાં આવી રહી છે, પરંતુ આ કેનાલ પાછળ સાફ સફાઈ પાછળ દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે. પરંતુ હાલમાં આપણા દુધરેજ નર્મદાની મુખ્ય કેનાલ ઉપર છીએ ત્યાં આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે કચરો છે તે દુધરેજ કેનાલમાં ઠાલવી દેવામાં આવતા હોય છે. મૃત પશુઓને પણ આ દુધરેજ કેનાલમાં ફેંકી દેવામાં આવતા હોવાનો બનાવ પણ સામે આવી રહ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે દર વર્ષે Surendranagar જે નર્મદા વિભાગ છે તે કરોડો રૂપિયાનો આ દુધરેજ કેનાલની સાફ સફાઈ પાછળ ખર્ચો કરતી હોય છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં નર્મદાની કેનાલ છે તે સતત દૂષિત બનતી જઈ રહી છે. ત્યારે હાલમાં વાત કરવામાં આવે તો આ મુખ્ય કેનાલ છે જેના મારફતે ધોળીધજા ડેમમાં પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. ધોળીધજા ડેમમાંથી ત્રણ લાખ જેટલા લોકોને પણ પીવાનું પાણી નગરપાલિકા અને તંત્ર દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. એટલે દુધરેજ કેનાલ જ દૂષિત છે, ત્યારે નર્મદાની કેનાલ મારફતે ધોળીધજા ડેમમાં જે પાણી ઠાલવવામાં આવી રહ્યું છે તે પણ દૂષિત બની રહ્યું છે, જેને લઈને ત્રણ લાખથી વધુ લોકોનું આરોગ્ય છે તે પણ જોખમમાં મુકાઈ રહ્યું છે. આ કેનાલમાં ઠેર ઠેર જગ્યાઓ પર ખડ ઉગી નીકળ્યું છે, લીલ જામી ગઈ છે, જેને લઈને કેનાલ વારંવાર પણે ફાટી જતી હોય તે પ્રકારના બનાવો સામે આવ્યા છે. ગાબડાઓ પણ પડી ગયા છે. દર વર્ષે મરામત પાછળ નર્મદા વિભાગ કરોડોનો ખર્ચો કરી રહી છે, પરંતુ આ ખર્ચો માત્ર કાગળ ઉપર રહી જતો હોય તે પ્રકારનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. ત્યારે આરોગ્યની જો વાત કરવામાં આવે તો જે નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે તેના ત્રણ ફિલ્ટર પ્લાન્ટ પણ હાલ બંધ હાલતમાં છે. આવો એટલે નર્મદાની કેનાલમાં સીધું જે પાણી ધોળીધજા ડેમમાં ઠાલવવામાં આવે તે જ નળ સુધી પહોંચી રહ્યું છે અને જેને લઈને રોગચાળો ફાટી નીકળ્યો છે.
મેલેરિયા જેવા, કોલેરા જેવા કેસો Surendranagar જિલ્લામાં નોંધાવા પાછળનું એકમાત્ર કારણ હોય તો તે આ દૂષિત બની રહેલી નર્મદાની કેનાલ હોય તેવું લાગી રહ્યું છે. ખરા અર્થમાં કરોડો રૂપિયાના ટેન્ડર બહાર પાડ્યા પછી રિયાલિટીમાં કામગીરી નથી થતી હોતી તે પ્રકારના બનાવો Surendranagar જિલ્લામાં સતત સામે આવી રહ્યા છે. ત્યારે આ બાબતે પણ હવે લાગતા વળગતા અધિકારીઓ તપાસ હાથ ધરી અને યોગ્ય પગલાં ભરી અને આ નર્મદાની કેનાલમાં જે ગંદકી ફેલાવી રહ્યા છે તેવા તત્વો સામે પણ કાર્યવાહી કરવામાં આવે અને ખાસ કરીને દૂષિત બની ગયેલી નર્મદાની કેનાલ છે તેની તાત્કાલિક સાફ સફાઈ હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ ઉઠવા પામી છે. જી,
આ એ જ કેનાલ છે કે જેની આ પહેલા તમે દ્રશ્યો બતાવ્યા હતા કે અહીંથી ખેડૂતોના ખેતરો સુધી પાણી પહોંચતું નથી, સિંચાઈ માટે પાણીની તેઓ માંગ કરે છે. આ એ જ કેનાલ છે કે જ્યાં ગાબડા પડી ગયા છે, છતાં પણ તેનું રિપેરિંગ કામ નથી થતું. હવે પરિસ્થિતિ એવી છે કે છે જ દૂષિત, તો હવે બધું જ ખાડે ગયું હોય તેમ લાગે છે.
ખાસ કરીને Surendranagar જિલ્લાનું જે તંત્ર છે તેના દ્વારા જે કરવામાં આવતા કામો છે તે કાંઈ ના કાંઈ પ્રકારે ચર્ચામાં રહેતા હોય છે. પહેલા ખેડૂતો દ્વારા પાણીની માંગણી કરવામાં આવી હતી ત્યારે આ નર્મદાની કેનાલો ખાલી હતી, ત્યારે તંત્રને એવું પણ ના સૂઝ્યું કે આ નર્મદાની કેનાલ સાફ સફાઈ કરી નાખી, કારણ કે ટેન્ડર બહાર પાડી દીધું, ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ ગઈ, ગ્રાન્ટ ફાળવી નાખવામાં આવી. તે સમયે પણ આ નર્મદાની કેનાલમાં ગાબડા હતા, લીલનું સામ્રાજ્ય હતું, અંદર ખડ ઉભેલું હતું, તે તમામ પ્રકારના જે દ્રશ્યો હાલ દેખાડ્યા તે પ્રકારની પરિસ્થિતિ નર્મદાની કેનાલની હતી. પરંતુ તે સમયે કોઈ સાફ સફાઈ હાથ ધરવામાં ના આવી, ઠેર ઠેર જગ્યાએ તૂટેલી હાલતમાં નર્મદાની કેનાલ છે. ત્યારે આ બાબતે હાલમાં અધિકારીઓ એસી ઓફિસમાં બેઠા બેઠા પાણી છોડી દે છે, ખેડૂતો પાણી ઉપયોગમાં લે છે તે માટે પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં કેનાલની
બિલકુલ.
પડે ત્યાંથી પસાર થતા લોકો છે તેમને મોઢે હાથ રાખવો પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે તાત્કાલિક સફાઈ હાથ ધરવામાં આવે તેવી પણ માંગણી છે. જી.
જી ફઝલ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી.